ઓમ શાંતિ. 21/3/2025. આજનું બાબાનું વરદાન છે, રોબના અંશનો પણ ત્યાગ કરવાવાળા સ્વમાનધારી પુણ્યાત્મા ભવ. વિસ્તાર છે, સ્વમાનધારી બાળકો બધાને માન આપવાવાળા દાતા હોય છે. દાતા અર્થાત રહમદિલ. એમના મનમાં ક્યારેય પણ આત્મા પ્રત્યે અલ્પ સંકલ્પ માત્ર પણ રોબ નહીં હોય. આ એવા કેમ, આવું ન કરવું જોઈએ, ન થવું જોઈએ, જ્ઞાન આવું કહે છે શું? આ પણ સૂક્ષ્મ રોબનો અંશ છે. પરંતુ સ્વમાનધારી પુણ્ય આત્માઓ નીચે પડેલાને ઉઠાવે છે, સહયોગી બનાવશે. તે ક્યારેય સંકલ્પ પણ નહીં કરે, આ તો પોતાના કર્મનું ફળ ભોગવી રહ્યા છે, કરશે તો જરૂર મળશે, આમને નીચે પાડવાનું જ છે જોઈએ. આવા સંકલ્પ આ બાળકો ન કરી શકો. સ્લોગન છે, સંતુષ્ટતા અને પ્રસન્નતાની વિશેષતા ઉડતી કળાનો અનુભવ કરાવે છે. ઓમ શાંતિ.